નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત નેશનલ માસ્ટર ગેમ્સ આણંદ મુકામે યોજાઈ હતી. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવે કે ગુજરાત નેશનલ માસ્ટર ગેમ્સ આણંદ મુકામે યોજાયેલ સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે યોજાયેલ એથ્લેટિક્સ સ્પર્ધા તારીખ 7, 8 અને 9 જૂને યોજાઈ હતી. નેશનલ માસ્ટર ગેમ્સ 2024ના અધ્યક્ષ સુનિલભાઈ ડેંગ તેમજ ગુજરાતના જનરલ સેક્રેટરી વિનોદભાઈ મકવાણાના શુભ હસ્તે વિઘ્ન દોડમાં પ્રથમ આવવા બદલ ગોલ્ડ મેડલ સુનિલભાઈ પરમાર 60+ ગ્રુપ મેળવેલ છે, તેમજ ટ્રિપલ જમ્પમાં સિલ્વર મેડલ મેળવીને ગુજરાતનું ગૌરવ વધારેલ છે. વીરભદ્રસિંહજી અખાડા ખાતે પ્રેક્ટિસ કરતા સિનિયર સિટીઝન સુનિલભાઈ પરમારને ભાવનગર માસ્ટર ગેમ્સના પ્રમુખ ભરતભાઈ પંડ્યા તેમજ તમામ ખેલાડીએ અભિનંદન પાઠવેલ છે. તેમજ ભાવનગર સરદારબાગ ગાર્ડન ગ્રુપ ફ્રેન્ડ સર્કલના માજી કોર્પોરેટર હાજી રહીમભાઈ કુરેશી, રાજભા ગોહિલ, નાસિરભાઈ, ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ચકાલાલ, દિલીપભાઈ બાંભણિયા, દિલીપભાઈ સેવક ગુરુ, અનિલભાઈ સોલંકી, રફીકભાઈ રેડીમેડવાળા, KBC ન્યૂઝના તંત્રી હાજી મુસ્તાકભાઈ મેઘાણી વગેરે ફ્રેન્ડ સર્કલે ગોલ્ડ મેડલ વિજેતા શ્રીમાન સુનિલભાઈ પરમારને બુકે આપી સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન રાજભા ગોહિલે કર્યું હતું. વોકિંગ કાર્યક્રમ પૂરો થયા બાદ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ સર્વ મિત્રોએ સાથે ચા નાસ્તો કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. સુનિલભાઈ પરમારે સર્વનો આભાર માન્યો હતો. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન મળતી રહે.
ये सुनील भाई है, देखो ये मेडल जीते हैं भाई एथलेटिक में, इसीलिए।
ભાવનગર માસ્ટર ગેમ્સ એસોસિએશન જે વીરભદ્રસિંહજી અખાડા ખાતે સિનિયર સિટીઝન ગ્રુપના લગભગ 60થી વધારે ઉંમરના કાયમી પ્રેક્ટિસ કરે છે ને હાલમાં નેશનલ ગેમ્સ એસોસિએશન દ્વારા આણંદ મુકામે નેશનલ ગેમ રમાઈ એથ્લેટિકની, જેમાં ભાવનગરમાંથી 21 ભાઈઓ અને 16 બહેનો, જે બધાએ લગભગ 60થી વધારે ઉંમરના હતા, તેઓએ આણંદ મુકામે SP યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે ભાગ લીધેલો અને જેમાં હું સુનિલ પરમાર વિઘ્ન દોડમાં ગોલ્ડ મેડલ અને ટ્રિપલ જમ્પમાં સિલ્વર મેડલ, એમ બે મેં મેડલ મેળવ્યા છે. આ ઉપરાંત ગાર્ડન ગ્રુપ હિલ ગાર્ડન સરદાર બાગ ખાતે, જે અમારા સિનિયર સિટીઝન દરેક ભાઈઓનું છે ને એમાં અમારા રહીમભાઈ, વિરોધ પક્ષના નેતા રહીમભાઈ કુરેશી, રાજભા ગોહિલ, નાસિરભાઈ ગુરુ, દિલીપભાઈ, ધર્મેન્દ્રભાઈ, રફીકભાઈ, અનિલભાઈ સોલંકી અને અમારા સૌના લોકલાડીલા અને પત્રકાર મેઘાણીભાઈ, એ અમે કાયમ માટે ભેગા થાય છીએ અને બધા વોકિંગ કરીએ છીએ. આ અમારી કાયમની એક જીવનમાં સ્ફૂર્તિ રહે, કોઈ દી તમે માંદા ન પડો એ માટે કાયમ અમે ગાર્ડન ગ્રુપ.
ભાવનગરની અંદર, એટલે કે સરદારબાગ પીલ ગાર્ડનની અંદર જે અમારું ગાર્ડન ગ્રુપ છે, એનું ગૌરવ લઈએ એવું કામ અમારા સુનિલભાઈએ કરેલ છે. અને સુનિલભાઈ વિશે આજે વધારે નહીં બોલતા, તમામ ક્ષેત્રની અંદર તમે કોઈ પણ જગ્યાએ જઈ જાઓ, બધી સામાજિક હોય, રાજકીય હોય કે રમતગમતનું હોય, એ ક્ષેત્રની અંદર એટલા બધા એક્ટિવ છે, એ બાબતનું અમને તમામને ગૌરવ છે. અને આજની તારીખે જ્યારે નેશનલની અંદર ભાગ લઈ અને બે મેડલ મેળવેલ છે, એટલે વધારે ને વધારે ખુશી છે. એથી વિશેષ ખુશી એ છે કે ગુજરાતના અંદર, એમાંય ભાવનગરના જે બધા ખેલાડીઓ ગયેલા, સૌથી શ્રેષ્ઠ એણે બધાએ પ્રદર્શન કરેલું. ફરી ફરીને ગાર્ડન ગ્રુપ વતી હું સુનિલભાઈનો હૃદયપૂર્વક અભિનંદન કરું છું અને ભવિષ્યમાં આવી જ બધી પ્રવૃત્તિઓ કરતા રહે. અને તાજેતરમાં જ મેં કીધું એમ, જ્ઞાતિ લેવલમાં, સામાજિક લેવલમાં કે રમતગમતમાં તમામ ક્ષેત્રની અંદર એક્ટિવ હોય આ ઉંમરે, એટલે હજી આપણે કુદરત આગળ એવી પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં આથી વધારે ભાગ લે, કાર્યો કરે અને મેડલો મેળવે તેવી શુભેચ્છા પાઠવું.